ગુજરાત રીતસર હેલ્થ ઇમરજન્સીનો સામનો કરી રહ્યું છે. રોજેરોજ સુરતમાં કોરોનાના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે મંગળવારે પણ સુરતમાં કોરોનાના અધધ કેસ નોંધાયા હતા. નવા નોંધાયેલા કેસોમાં વેપારીઓ, દુકાનદારો, ફ્રન્ટ વોરિયર્સ સહિતનાઓ સમાવેશ થાય છે.
સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થવા પામ્યો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. ત્યારે સુરત મહાનગરપાલિકાને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ મંગળવારે સુરત શહેરમાં 1858 અને જિલ્લામાં 411 મળી કોરોનાના નવા 2269 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા હતા, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,08,774 થવા પામ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ 27ના મોત સાથે કુલ મૃતાંક 1698 છે. સુરત શહેરમાંથી 1225 અને જિલ્લામાંથી 472 મળી કુલ 1697 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 84,661 થવા પામી છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 22,415 છે, જેમાં સુરત સિટીમાં 85,108 કોરોના પોઝિટિવ કેસમાં 1367ના મોત થવા પામે છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 23,666 કોરોના પોઝિટિવ કેસમાં 331ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 65,699 અને સુરત જિલ્લામાં 18,971 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.